થરાદમાં દારૂની હેરાફેરી ઝડપાઈ. દયાલકોટ ગામની સીમમાંથી બોલેરો પિકઅપમાંથી 12.86 લાખનો વિદેશી દારૂ જપ્ત, બે ઝડપાયા. બનાસકાંઠા એલસીબી પોલીસે થરાદના દેલણકોટ ગામની સીમમાંથી વિદેશી દારૂની મોટી ખેપ પકડી પાડી છે. પોલીસ પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે દેલકોટ ગામની સીમમાં નાકાબંધી કરવામાં આવી હતી. નાકાબંધી દરમિયાન પોલીસે GJ 18 AZ 4270 નંબરની બોલેરો પિકઅપને રોકી તપાસ કરી હતી અને આ વાહનમાંથી વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરની કુલ 2148 બોટલ અને ટીન મળી આવ્યા હતા, જેની કિંમત આશરે 8.81 લાખ રૂપિયા છે. પોલીસે 4 લાખની કિંમતની બોલેરો પિકઅપ અને 5000 રૂપિયાનો એન્ડ્રોઇડ મોબાઈલ જપ્ત કર્યો છે. આમ કુલ 12.86 લાખ રૂપિયાનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આ કેસમાં અન્ય બે આરોપીઓ સામે થરાદ પોલીસ સ્ટેશનમાં મામલે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અહેવાલ મહેન્દ્ર ઓઝા, થરાદ.